Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ જુલાઈ અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, થોડીક આવકો આજે વધી હતી, છતાં કપાસમાં અને રૂમાં તેજી છે. કપાસિયા ખોળ અને કપાસિયા સ્થિર હતા. શનિવારે થોડાક કપાસિયા અને ખોળ તૂટેલા હતા. હવે વાત કરીએ તો રાજકોટમાં પાંચ હજાર મણની આવક હતી, તેરસોથી સત્તરસો દસના ભાવ હતા. અમરેલીમાં સત્તરસો મણની આવક હતી, અગિયારસો દસથી સોળસો ચોરાણુંના ભાવ હતા. બાબરામાં ચારસો મણની આવક હતી, ચૌદસો વીસથી સોળસો સાસઠના ભાવ હતા. ગોંડલમાં પાંચસો મણની આવક હતી, અગિયારસો છોતેરથી સોળસો છોતેરના ભાવ હતા. જસદણમાં પાંચસો મણની આવક હતી, ચૌદસો સાઠથી સોળસો પંચ્યાસીના ભાવ હતા. બોટાદમાં નવસો પંચ્યાસી મણની આવક હતી, ચૌદસો પંચ્યાસીથી સોળસો સાસઠના ભાવ હતા. આખા ગુજરાતની દસેક હજાર મણ જેવી આવક હતી. રૂગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના ભાવ દોઢસો વધી સત્તાવન હજાર એકસોથી સત્તાવન હજાર ચારસો હતા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો વીસ ઓગસ્ટનો અઢાર જુલાઈનો ઓગણચાળીસ વધી ત્રણ હજાર ને ચોસઠની સપાટી પર બંધ રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના બે હજાર સાઠ હતા. એવરેજ નાની મિલોના ભાવ સત્તરસો વીસથી અઢારસો ત્રીસ હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના બે હજાર દસ, જોડ બારદાનના ઓગણીસો નેવું અને ચોગર બારદાનના બે હજાર ચાળીસ હતા. કપાસિયા શનિવારે તૂટ્યા હતા, આજે ભાવ સ્થિર હતા, સાતસો ત્રીસથી આઠસો પચાસ રૂપિયા ભાવ હતા. આઉટ સ્ટેટના જોઈએ તો કર્ણાટકના આડત્રીસોથી એકતાલીસો, પંજાબમાં ચુમ્માળીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, મહારાષ્ટ્રમાં ચાર હજારથી તેતાલીસો, મધ્યપ્રદેશમાં આડત્રીસોથી એકતાલીસો, રાજસ્થાનમાં બેતાલીસો પચીસથી ચુમ્માળીસો પંચોતેર, હરિયાણામાં બેતાલીસોથી ચુમ્માળીસો. હવે આપણે પાછળથી એડની આવકો અને ભાવ જોઈ લઈએ.